સફેદ પરિંદે થીમ પર અમદાવાદમાં યોજાનાર પ્રીમિયમ અને ભવ્ય ગરબા રમાડવાની ભવ્ય જાહેરાત કરવામાં આવી. નવરાત્રીની ભક્તિભરી ઉજવણીમાં આ વર્ષે એક નવો શાનદાર અધ્યાય ઉમેરાવા જઈ રહ્યો છે. સ્કાય ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સફેદ પરિંદે અમદાવાદમાં પહેલો લક્ઝુરિયસ ગરબા ઇવેન્ટ બનશે, જે નવરાત્રીના પરંપરાગત રંગોને ભવ્યતાથી ઉજવવા માટે સજ્જ છે. આ ભવ્ય ઇવેન્ટની ગ્રાન્ડ જાહેરાત પ્રસંગે આયોજક આકાશ પટવા અને શ્રીમતી નમ્રતા પટવા ઉપસ્થિત રહ્યા હતા. તેમના સાથે લોકપ્રિય ગરબા ગાયક પાર્થ બારોટ અને રાજુલ પ્રજાપતિ વિશેષ ઉપસ્થિતિમાં રહ્યા હતા. સફેદ પરિંદે માત્ર ગરબા નથી, તે એક અનુભવ છે જેમાં અમદાવાદમાં ભવ્યતા અને ભક્તિનો એક અનોખો સમન્વય લાવવાનો પ્રયાસ કરાયો છે. આ એક એવી ઇવેન્ટ રહેશે જ્યાં પરંપરા, મ્યુઝિક અને લાઇફસ્ટાઇલનું મોજશીલ મિશ્રણ જોવા મળશે. સફેદ રંગ શાંતિ, પવિત્રતા અને ભવ્યતાનું પ્રતીક છે, જેથી ખેલૈયાઓને માત્ર ગરબાનો આનંદ નહીં પણ એક રોયલ અને ભક્તિમય અનુભવ મળે તે માટે એક થીમનું આયોજન કરાશે.
નમ્રતા પટવા છે. અમે લોકો સફેદ પરિંદે ઇવેન્ટ કરી રહ્યા છે આ વખતે, જે વ્હાઇટ થીમ ઉપર છે. અમારા ત્યાં આગળ દસ હજાર કેપેસિટીનું ગ્રાઉન્ડ છે. ત્યાં આગળ અમે પચીસોથી ત્રણ હજાર પબ્લિકને જ ભેગી કરીએ છીએ, જેથી બધાને સ્પેસ મળી શકે રમવાની. અમે ટ્રાય કરી રહ્યા છે કે બહુ સારા સારા આર્ટિસ્ટ જે બોલિવૂડથી છે બધા આવે. અમે બહુ બધા જણને ઇન્વિટેશન આપી દીધું છે. જેટલું બને એટલું જલ્દી કંઈ કન્ફર્મેશન આવશે એમ અમે અમારા ઓફિશિયલ પેજ ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ કરશું એ લોકોની વિડીયો બાઇટને બધું, કે જેથી પબ્લિકને ખબર પડે કે અમારે ત્યાં કોણ આવી રહ્યું છે. અમે છવ્વીસ સપ્ટેમ્બર અને સત્યાવીસ સપ્ટેમ્બર બે દિવસ આ વખતે કરી રહ્યા છે. મોસ્ટલી અમારું વેન્યુ ગાંધીનગર હશે. હજુ સુધી અમે વેન્યુ ડિસ્ક્લોઝ નથી કર્યું. અમારા બે સ્લોટ ઓલરેડી સોલ્ડ આઉટ થઈ ગયા છે અર્લી બર્ડ પાસીસના. હવે અમારો સેકન્ડ સ્લોટ નેક્સ્ટ વીક સુધીમાં આવી જશે, જે દસ હજાર રેટમાં રહેશે અને એના પછી બાર હજાર અને પંદર હજાર રેટના અમારા પાસીસ રહેશે. એમાં અમારું વીઆઈપી ગઝીબો બી છે, જે આગળ પ્રાઇવેટ ઝોન હોય છે. ત્યાં આગળ અમારા અમારા ત્યાં આગળ ગ્રાઉન્ડ ઉપર કેવું હોય છે કે કોમ્પ્લિમેન્ટરી બેવરેજીસ, ફૂડ, પાર્કિંગ, આ બધું જ અમે લોકો ફ્રી આપીએ છીએ. લોકો થાકી ગયા, રમીને થાકી ગયા હોય તો પેડી પેડિક્યોર, મસાજ ઝોન, આ બધું જ અમે ત્યાં આગળ ઇન્ક્લુડિંગ છે. એમાં જે બી વીઆઈપી એરિયામાં હશે એમને ત્યાં આગળ એમના જ સોફા, આખું સોફા સિટિંગ બનાવ્યું છે અમે ગઝીબો. ત્યાં આગળ એમના ત્યાં આગળ જ એમને ફૂડ ને બધું પ્રોવાઈડ કરવામાં આવશે અને અમારા જેટલા બી સેલિબ્રિટીઝ જે બી અમે બોલાવીએ છીએ, બધાની સમક્ષ ગરબા જોડે રમશે.
ખાસ કરીને આ વખતે નવીનતામાં કઈ વિશેષ નવીનતા ઉમેરવામાં આવી હોય, ખાસ કરીને આકર્ષણનું કેન્દ્ર છે?
આ વખતે અમે અમદાવાદમાં પહેલી વાર ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ, જે પૂરું એર કન્ડિશનર હશે, એના અ, પૂરું ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ જે પૂરું એર કન્ડિશનર હશે એવી અમે થીમ લોન્ચ કરી રહ્યા છે કે જ્યાં બી એન્ટ્રન્સ થશે તો ત્યાં આગળ પૂરું એર કન્ડિશનર એન્ટ્રન્સ હશે. અમારું લોટસ ટેમ્પલની થીમ છે અને સ્વિટ્ઝરલેન્ડ જેવું પાથવે બનાવી રહ્યા છે કે લોકોને એવું ફીલ આવે કે સ્વિટ્ઝરલેન્ડમાં ચાલે છે. ત્યાં આગળ અમે સેલ્ફી ઝોન ને બધું બનાવ્યું છે. અમે એવું ટ્રાય કરીએ છીએ કે લોકો જ્યાં જે બી આવે અમારા ત્યાં, જે બી ગેસ્ટ આવે, એ લોકોનો કલાક દોઢ કલાક અમારા, માનો ખાલી કલાક દોઢ કલાક એ લોકોનો ફોટો સેશનમાં જશે. એટલી બધી અમે લોકો ત્યાં આગળ ડેકોરેશન ને એમ્બિયન્સ એવું રાખ્યું છે.
મારું નામ આકાશ પટવા છે અને હું સફેદ પરિંદે અમે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે અને આ વખતે ખૂબ સારી રીતે અમે ઓર્ગેનાઇઝ થયું છે અને અમે ગાંધીનગર સાઈડ અમે પ્લાનિંગ કરી રહ્યા છે કે ત્યાં કરીએ. બધાની કેપેસિટીમાં પચીસો પબ્લિક આવે એટલી એટલી રીતે જ અમે કરવું છે અને ત્યાં જેટલા લોકો આવે એ લોકો સારી રીતે ગરબા કરી શકે અને સ્પેસ મળી શકે એમને, એ રીતે અમે પ્લાન કર્યો છે. ખૂબ સારી રીતે જે રીતે વાત થઈ છે કે અમારે વ્હાઇટ થીમ છે, વ્હાઇટ એન્ડ ગોલ્ડન થીમ, compulsory white traditional કપડાં પહેરીને તમારે ત્યાં આવવાનું. પ્લસ અમારે ત્યાં બાવીસ ફૂટની અમે લોટસ ટેમ્પલની થીમ બનાવી રહ્યા છે, ટ્વેલ્વ ડી એન્ટ્રન્સ બનાવી રહ્યા છે, ત્યાં અમે લાઈક સ્વિટ્ઝરલેન્ડ એક પાથવે બનાવી રહ્યા છે. તો ખૂબ સારી રીતે અમે અ, ત્યાં અમે પ્લાન કરી રહ્યા છે.
ખાસ કરીને શું આકર્ષણ કેન્દ્ર રહેશે અને ગ્રાહકોને માટે જે સુવિધાઓ મળી હતી એમાં ખાસ શું ઉમેરો કરો?
હા હા હા, આકર્ષણ કેન્દ્રમાં એ છે કે અમે કોઈ તમે કે લોટસ ટેમ્પલની થીમ છે, ત્યાં એકથી બે કલાક તમારે ખાલી મિનિમમ સમજો ને કે તમે ફોટોગ્રાફી હશે એટલા અમે ફોટો બૂથ બનાવ્યા છે, ફોટોગ્રાફી કરાવડાવીએ છીએ ત્યાં. પ્લસ ત્યાં કેવું છે કે બ્રાન્ડેડ કોફી ફ્રીમાં આપીએ છીએ ત્યાં, સુપર એન્ડ ડેઝર્ટ મિલ ફ્રીમાં હોય છે ત્યાં, તમને પાર્કિંગ ફ્રીમાં મળે છે, પાણી ફ્રીમાં મળે છે, વેટ ટિશ્યુ તમે સમજો કે પરચેસ કરો વેટ ટિશ્યુ ફ્રીમાં મળે છે અને મેડિકેર તમને ફ્રીમાં મળે છે, તમે લેગ મસાજ કરો છો એ ફ્રીમાં તમને મળે છે. એટલે એકવાર તમે પાંચ ના રૂપિયા ખર્ચ્યા પછી તમારે એક રૂપિયો ખર્ચા નથી આવતો, એ તમે આખો પ્લાન કર્યો છે.
પર્ટિક્યુલર એક સોંગ માટે વાત કરી રહ્યા તો અત્યારે જેમ કે રીલ્સમાં બધા વધારે સોંગ્સ વાયરલ થતા હોય છે અને thanks to Gen Z એ લોકો રીલ્સ વાયરલ કરે છે, એની બધી સોંગ ફેમસ થાય છે. જેમ કે એમાંથી એક છે, હમ, મારે જાગો જાગો જાગો, અરે કિશન કનૈયા જાગો, તેરી માઈ માખણ લાઈ, અરે કિશન કનૈયા જાગો, અરે હુરુ રો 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 હાય. એટલે આ બધા જ ગીતો આ વખતે અમે નવરાત્રીમાં લોકોની સામે પીરસવાના છીએ.
ખાસ કરીને શું સંદેશ રહેશે ખેલાડીઓને આપ?
બસ મોજ મજા કરો, આનંદથી અમારી સાથે ઝૂમો. દરેક જગ્યાએ તમે જે પણ જગ્યાએ નવરાત્રીમાં જાઓ ત્યાં મોજ મજા કરો અને માતાજીની આરાધના કરતા હો, દિલથી એક અ, અ, અંબેમાનો જયકારો બોલાવો કે આ નવ દિવસમાં આ બે હજાર પચીસ એવી રીતે પસાર થાય કે લોકોને આનંદ આનંદ રહે. Thank you.